लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
सही पकड़े हैं।
The next day.
ये फिर आ गया।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય, અહીંયા હાલો તો.
શું છે? હુવા જાવું છે હવે.
અહીંયા હાલો ને.
तू तो गया बेटे।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અહીંયા આવો, અહીંયા આવો, બેસો અહીંયા.
શું છે પણ? હુતાય નથી ને બીજાને હુવાય નથી દેતા, આમ હુઈ જાવ ને.
આ શું થયું છે તમને? બે ત્રણ દી થયા હું જોઉં છું કે રોજ સાંજે હુવા જાવ ને તે તમે ખાંડનો ડબરો ચેક કરો છો. શું ગોતો છો એમાં?
અરે ભાઈ, કાંઈ ગોતતો નથી. આ ઓલા ડોક્ટરને બતાવવા ગયો તો કે નહીં?
હા.
હા, તો એ ડોક્ટરે મને કીધું હતું કે તમે સુતા પહેલા દરરોજ એકવાર સુગર ચેક કરી લેજો.
હુઈ જાઓ, જાઓ જાઓ, હુઈ જાઓ.
શું થયું છે તને? કેમ ઉદાસ થઈને બેઠો છો?
અરે શું કહું મમ્મી, આ હમણાં બહુ બેચેની રહે છે અને આ આ જીવય બહુ ગભરાય છે અને આ રાતે તો ઊંઘ હાવ આવતી જ નથી. આ ઊંઘ જાણે છે ને મારું હાવ સરનામું જ ભૂલી ગઈ છે. મારી તબિયત હાવ એટલે હાવ બગડી ગઈ છે.
કાંઈ નહીં, તારે આરામની જરૂર છે. આલે આ ઊંઘની ગોરી, તાર ઘરવાળીને પાઈ દે, તારે પછી આરામ.
સાચું કહેજો, તું થોડીક વાર હુઈ જા ને તો મારે આરામ થઈ જાય હો.
એમ.
હાલો, હા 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 ભાઈ, આવી જાજે ને, થઈ જાય બધી. હા હા હા, એક મિનિટ.
પપ્પા, આ મારું રિઝલ્ટ આવી ગયું.
मेरा जहां है।
વાહ, સરસ હો. એક મિનિટ, આ હું તને આ વરસ પૂરું થઈ ગયું, તને હું નંબર લાવવાનું કહું છું, નંબર કેમ નથી લાવતો? હે હે તું નંબર કેમ નથી લાવતો?
પણ આ પણ
હે, આ આ તને એક વર્ષથી કહું છું, હે નંબર કેમ નથી લાવતો?
એ પણ આ પણ
નંબર કેમ નથી લાવતો તું નંબર? હે ના, મારે બીજું કાંઈ સાંભળવું.
પણ એ
નંબર લાવવાનું કીધું, નંબર કેમ નથી લાવતો?
પણ મારી વાત વાત
હે હે હમ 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 નંબર કેમ?
વાત વાત સાંભળો.
હું છે પણ છોકરાને બિચારાને આટલો બધો ઢીબી નાખ્યો.
અરે આ વરસ પૂરું થઈ ગયું અને નંબર લાવવાનું કહું છું તો નંબર નથી લાવતો. આ રિઝલ્ટ આવી ગયું.
બટા, તારા પપ્પા તારી પાછળ એટલી મહેનત કરતા હોય, તારી ફી ભરતા હોય, તને યુનિફોર્મ, ચોપડા, બધો આવા મોટા મોટા ખર્ચા કરતા હોય, હે, અને તું નંબર ન લઈએ એ સારું લાગે? પછી મગજ વયો જાય કે ન વયો જાય?
પણ મારી વાત તો સાંભળો આખી.
હા બોલ.
બાપા, ઈ ક્લાસના ટીચરના નંબર લઈ આવવાનું કહે એ.
अबे साले।
હું નંબર હું નંબર આપું, ઉભા રહ્યો, પણ હું નંબર આપું, હું નંબર આપું, હું નંબર આપું, એના ટીચરના નંબર આપું, ટીચરના નંબર આપું, ટીચરના નંબર આપું, હું નંબર જોઈશ.
અરે પણ ના, એમ નહીં, પણ એને નંબર, અરે પણ ઈ નહીં, ઈ નહીં, પણ અરે પણ પણ એમ નહીં, પણ અરે પણ અરે પણ સાંભળ તો ખરા, પણ અરે પણ